હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, વરસાદે પોરો ખાધો છે અને અત્યારમાં વરસાદ વેરાઈ ગયો છે અમારા વિસ્તારમાં, બનાસકાંઠામાં ઓલ ઓવર, અને તડકો કાઢી દીધો છે. પવન થોડોક છે, બાકી વરસાદ આજે કદાચ નહીં આવે. અને તમારા વિસ્તારમાં પણ જલ્દી સૂર્યપ્રકાશ આવી જાય, વરસાદ ઓછો થઈ જાય, લોકોનું જીવન ધોરણ પુનઃસ્થાપિત થાય એવી ભગવાનને પ્રાર્થના. વડોદરા, કાઠિયાવાડમાં, જામનગરના ખૂબ વરસાદ પડ્યો છે અને લોકો ખૂબ હેરાન થયા છે. હવે આપણે વાત કરીએ શેરબજારની. મિત્રો, શેરબજારમાં તમારો પોર્ટફોલિયો તમે બનાવો અને મહિને, 2 મહિને, 4 મહિને એને જોતા રહો તમે, તો જે તમારો નવો પોર્ટફોલિયો છે, 4 મહિનાનો પોર્ટફોલિયો છે કે કોઈ શેર તમે 2 મહિને કે 4 મહિના થયા હોય તો એમાં સતત વધઘટ રહેતી હોય. તમને એવું લાગે કે હો, આ શેર તો લીધા પછી ખૂબ ઘટી ગયો, પરંતુ મિત્રો, સારી કંપની જો તમે ખરીદ કરી હોય તો તમારે કોઈ ચિંતા કરવાની નથી. અને સારી કંપનીની કિંમત 2 કે 3 વર્ષ પછી તમને ખબર પડે કે કંપની કેવી કેવી ચાલી છે. પરંતુ આપણે એટલા બધા ઉતાવળા થઈએ છીએ કે જલ્દી એ વધવધ જ કરે એવું બનતું નથી. તમે ઘણા શેરોના તમે દાખલા લઈ શકો. એવા તમે 500 શેરો એવા છે કે 5 મહિના, 5 વર્ષ પહેલાં એ શેરો ક્યાં હતા અને આજે ક્યાં છે. મિત્રો, ટીવીએસ મોટર 2009માં 32 રૂપિયે લીધેલો, વચ્ચે બોનસ આપ્યો, 400ના 800 શેર થયા અને આજે 2700થી 3000 ઝડપી પહોંચી ગયા છે. ટાટા મોટર હમણાં 12 મહિના પહેલાં 500 રૂપિયા આસપાસ હતો. આવી તો ઓગળીને વેઢે ગણો એટલી કંપનીઓ છે. સારી કંપનીમાં રોકાણ કરી નિશ્ચિત થઈ જાઓ તો જ પૈસા બનશે. જેને પૈસા બનાવવા છે એ બજારના ઘટાડામાં સારી ખરીદી કરી અને મૂકી રાખે.
આ જ એનો વિકલ્પ છે. પછી બજાર જોવાનું કે ભાઈ, આજ તો બજાર ખૂબ વધ્યું છે, લેવા નથી. વળી બીજે દિવસે બજાર જોવાનું, આજ તો ઘટાડો થયો છે, કાલે ઓનાથી ઘટાડો થવાનો છે, કાલે લઈશું. બીજે દિવસે હજી ઘટવાનું છે. બજાર ઘટતું હોય તો નેગેટિવ વાતો જ આવતી હોય. બજાર વધતું હોય તો એમ જ થતું હોય કે હવે આ વધ વધ જ કરશે. આ એક ટ્રેન્ડ છે. તમારે પોઝિશન જ્યારે બનાવવાની ઈચ્છા હોય તો તમે પોઝિશન બનાવી દો, ઘટાડે પોઝિશન બનાવો. અને મિત્રો, ખાસ એક વાત યાદ રાખવાની, દુનિયા ભલે ગમે તે કહે, શેર બજાર વધવાનું, વધવાનું, વધવાનું ને વધવાનું. ભલે એક દનનું કરેક્શન આવ્યું, 5% ઘટી ગયો, 10% સેન્સેક્સ ઘટી ગયો, નિફ્ટી ઘટી ગયો. મિત્રો, તમને ખબર છે, ઓગસ્ટ મહિનામાં 1લી ઓગસ્ટ આસપાસ સેન્સેક્સે હાઈ બનાવ્યો હતો. એક મહિનામાં ઓગસ્ટમાં ને ઓગસ્ટમાં 4.5%નો ઘટાડો આવ્યો અને 24,000 આસપાસ નિફ્ટી જતી રહી. અને એની નિફ્ટી 24,000થી આજે કાલે 25,129નો નવો હાઈ બનાવ્યો. આ શેરબજાર રહેવાનું. જે લોકોને કાયમનું ટ્રેડિંગ છે, જે વિદેશી રોકાણકારો છે, જે મોટી જથ્થામાં પૈસા રોકાણ કરે છે અને મોટા જથ્થામાં પૈસા બજારમાંથી પાછા ખેંચે છે, એ લોકોની આ રમત છે. આ રમતમાં આપણે આવવાનું જ નથી. આપણે તો જે ભવિષ્યમાં ચાલવાવાળા બિઝનેસ, ભવિષ્યમાં ચાલવાવાળો ધંધો, ભવિષ્યમાં ચાલવાવાળી વસ્તુ, એમાં ભાગીદારી કરી, એમાં રોકાણ કરી દો તમારી શક્તિ પ્રમાણે. તમને એવું લાગે, તમે આ સુઝલોનની તમે વાત કરું ને, સુઝલોન કોઈ હાથમાં પકડવા નથી, હાથમાં નથી પકડતો. કંપની લોસવાળી, પરંતુ એનું ભાવિ બ્રાઇટ હતું. હજી પણ રેલવેમાં કાલે રેલવેના મિનિસ્ટર જાહેરાત આવીને કરી કે રેલવેમાં અમે નવ કોરિડોર બનાવીશું, આટલું કામ કરીશું, આટલું આમ કામ કરીશું, આટલા પૈસા ફાળવ્યા છે. આ બધો આખો એક વિડીયો બનાવવો છે. રેલવેના શેરો દોડવાના છે. આખા દેશમાં પથરાયેલું રેલવે ભલે ખૂબ દોડી અને થાકીને બેઠા છે, પરંતુ વળી નવું કામ મળશે, નવા ઓર્ડરો મળશે, નવી સરકારની જાહેરાત થશે, બીજું બજેટ આવશે, શેર દોડશે. તમને ઘટાડો ખરીદવા માટે આપ્યો છે. મિત્રો, આ બધું સમજવું પડે શેર બજારમાં. હવે સુઝલોનની વાત કરો કે સુઝલોનમાં કોઈ પકડવા હાથમાં તૈયાર નહીં.
અને જેણે મફતના ભાવમાં 15, 20, 30, 32ના ભાવમાં શેર લીધેલા પડ્યા છે, જથ્થાબંધ છે. આજે કંપની લોસમાંથી નીકળી ગઈ મિત્રો, અને 80 રૂપિયા ચાલે છે. મારો ટાર્ગેટ તો 100 રૂપિયા છે, પણ ઘણા લોકો 140 રૂપિયાનો ટાર્ગેટ આપે છે. એક બે વર્ષ પછી તમે આ લખી રાખજો, બધા મારા જૂના વિડીયો, તમે મને એક વર્ષ પહેલાંના મારા વિડીયો જુઓ. શેરોમાં મફતના ભાવની મેં વાતો કરી છે કે ભાઈ, આ આટલી જ કંપની ચાલે છે, એના પછી તો પાંચ પાંચ ગણા ભાવ છે ઘણી કંપનીઓમાં. ડિફેન્સ, તમે એક વાત સમજો કે ઇઝરાયલ અને ગાઝા પટ્ટીનો પ્રશ્ન ઊભો છે મોટો. બધા જ દેશોને એમની તાકાત, એમની સંરક્ષણની તાકાત મજબૂત કરવી છે, હથિયારો ખરીદવા છે. કેનેડા અને રશિયા, આવા તો પ્રશ્નો આખા દેશમાં રહેવાના, આખા દુનિયામાં રહેવાના. અને જે શક્તિશાળી દેશો છે એના પાસે હથિયાર ખરીદશે, એમાં આપણો નંબર છે. આપણે પણ હથિયાર વેચવા મળ્યા છે ભારતવાળા. ડિફેન્સ કંપનીઓ ચાલશે. હમણાં મેં આખો રિપોર્ટ જોયો, એફએમજી, ફાર્મા અને કેમિકલ અને IT. IT કંપનીઓ પાસે પુષ્કળ પૈસા અને 2 વર્ષથી ચાલી નથી મિત્રો, અને એ પણ દોડવા મળે. એફએમજી કાયમની જરૂરિયાત વસ્તુ, અને એફએમજીમાં શેરો પણ દોડશે. આખું બજાર જ્યારે ઘટતું હોય ત્યારે એફએમજી શેરો વધતા હોય છે. તમે જુઓ, માર્ક કરો, એફએમજીનો ઇન્ડેક્સ વધતો હોય. કેમિકલ શેરો 2-3 વર્ષથી સુસ્તીમાં પડ્યા, એ પણ ચાલશે. ગમે ત્યારે ગમે સેક્ટર ચાલવા માટે. વિદેશી રોકાણકારો કોઈ સેક્ટર ઉપર ફોકસ કરે, એમનું રોકાણ વધે, રિટેલ રોકાણકારો આકર્ષે, મ્યુચ્યુઅલ ફંડો આકર્ષે, કંપની દોડવા મળશે મિત્રો. ફાર્મા વગર ચાલવાનું નથી. ફાર્મા કંપનીઓ ગુજરાતમાં ખૂબ છે અને ઘણી ફાર્મા કંપનીઓ તો ગજબ વળતર આપ્યું છે. તમારે કયા બિઝનેસમાં જવું છે, કયા સેક્ટરમાં જવું છે, સોલાર સેક્ટરની કોઈ પાવર સેક્ટરની અવગણના કરી કાંઈ એવી નથી. બેસ્ટ સેક્ટર છે power sector, solar, green energy, આ બધું ચાલવાનું. તમે કચ્છની મુલાકાત લીધો મિત્રો, ખાવડાન હાવડાન કેવડા મોટા મોટા પ્લાન્ટ. તમે કચ્છમાં જાઓ તો તમને 5 કિલોમીટરની કંપની એક દેખાય છે. એટલો બધો વિકાસ. આ બધું સમજી અને શેર બજારમાં તમારે કામ કરવાનું. આપણે એટલો બધો આપણા પાસે ક્યાં ટાઈમ છે કે સતત બજારમાં નજર રાખવાનું, નવા લ્યાન વળી જૂના વેચી મારા, નવા લ્યાન. સારી કંપની હાથમાં પકડાઈ જાય, નિશ્ચિત થઈ જવાનું. આજે મિત્રો, આજે જે રિલાયન્સની એજીએમ છે, હવે એજીએમમાં લગભગ તો નોર્મલ હશે, પરંતુ કોઈ નવી જાહેરાત થાય, જે આગલા વર્ષે જીઓની 2 વર્ષ પહેલાં જાહેરાત થઈ હતી એવી કોઈ જાહેરાત થાય કે ભાઈ એસએમજી વિભાગનો ખોપાડવો છે, તો શેર દોડશે. બાકી રૂટીન કાર્ય હશે તો એમાં કોઈ ફારફેર થશે નહીં. પછી ડીસીએમ, આ ડિફેન્સનો છે, ડીસીએફ સિસ્ટમ 187 કરોડનો ઓર્ડર મળ્યો, ખાલી 5% વધ્યો. ઇલેક્ટ્રિક કિટ બનાવવા માટેનો કંપનીને ઓર્ડર મળ્યો છે. ઇન્ડસ ટાવર, આ શેર કાયમ દોડે છે, ધીમો દોડે છે પરંતુ કાયમ દોડે, તમે જોઈ લેજો. એનબીસીસી બોનસની કોઈક જાહેરાત છે, એ કાલે 20% વધ્યો તો 20%થી પાછો 10% આવી અને છે. જોઈએ એમાં તમારા બોનસની ઘણા માણસો શું છે, બોનસ સારું છે ખરીદતા હોય અને એ પણ સારું છે, ખોટું નથી. આવી કંપનીઓ તમે રડારમાં રાખો અને શેર બજાર પૈસા બનાવે છે, બનાવે છે, બનાવે છે. શરત એટલી છે, કંપની સારું હોવી જોઈએ અને સમય આપવો જોઈએ. સમય આપશો તો જ કામ થશે. કંપની સારી છે, બિઝનેસ સારો કંપનીનો હશે, સેક્ટર ઉજ્જવળ હશે. ઘણી કંપનીઓ 10-10 વર્ષ પોર્ટફોલિયોમાં પડી છે, હાલતી નથી, એ પણ ખ્યાલ રાખવાનો. તમારા પોર્ટફોલિયોમાં 15થી 20 કંપનીઓ હોવી જોઈએ. એક બે કંપનીઓ કદાચ ના ચાલે તો તમારી 20માંથી 18 કંપનીઓ ચાલવી જોઈએ. એવા સેક્ટર પસંદ કરો. થોડી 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 ક્વોન્ટિટી મૂકો. આત્મવિશ્વાસ કરવો, તમારી જાત ઉપર તમને ભરોસો થવો જોઈએ કે શેર બજારમાંથી મારે પૈસા કમાવા છે, ધીમે ધીમે કમાવા છે, મજબૂત કંપનીઓમાં રોકાણ કરવું છે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
શરૂઆતમાં તમારો આત્મવિશ્વાસ કરો. આલતુ પાલતુ શેરોમાં શરૂઆતમાં મત પડો. અમે તો શેર બજારમાં ધારો કે પેની સ્ટોકમાં ગમે એ રોકાણ કરી નાખો, એનું કારણ છે અમારો પોર્ટફોલિયો મજબૂત છે અને એમાંથી તો કદાચ જે વધારે ક્વોન્ટિટી છે એમાંથી 15 શેર વેચી અને બીજા 10,000 શેર લઈ શકાય. આ બધું કરી શકાય, પરંતુ નવા માણસો માટે ધીરજ રાખવાની બહુ જરૂર છે. ફૂંકી ફૂંકીને પગલાં ભરવાની જરૂર છે. Thank you, આભાર.